નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. rypy e learning hubની અંદર આપણે અત્યારે વાત કરવા જઈ રહ્યા છીએ ખનિજ તત્વોની આવશ્યકતા અને એમાં પાર્ટ બીનો લેક્ચર નંબર ચાર. જુઓ ફટાફટ અહીંયા, તો કે આલ્ફા કીટોગ્લુટરિક એસિડની ગ્લુટમિક એસિડમાં રૂપાંતર થતી ક્રિયા કયા નામે ઓળખાય છે? ચોપડીની અંદરથી લીધેલો ડાયરેક્ટ પોઈન્ટ છે, તમને આવડવો જોઈએ. આલ્ફા કીટોગ્લુટરિક એસિડનું રૂપાંતર કેમાં કરવાનું? ગ્લુટમિક એસિડમાં. આ પ્રક્રિયાને શું કહેવાય? રિડક્ટિવ એમિનેશનની પ્રક્રિયા કહેવાય. કઈ પ્રક્રિયા બોલો તો? રિડક્ટિવ એમિનેશન. ચોપડીમાં લખ્યું છે, અંડરલાઈન કરો, સ્ટાર કરો, એક્ઝામમાં એકવાર વાંચી લેવાનું છે. ઓકે, સિક્સટી ટુ, નીચે આપેલ સજીવ વાતાવરણમાંથી નીચે આપેલ સજીવ વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરી શકતું નથી. એટલે નીચે આપેલા સજીવો પૈકીનું કયું સજીવ એ વાતાવરણમાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરી શકતું નથી? એઝોટોબેક્ટર કરે, નોસ્ટોક કરે અને એનાબીના કરે, રાઈટ? તો વધુ કોણ? સપાયરોગાયરા, જે શું કરે છે? નાઇટ્રોજનનું સ્થાપન કરી શકતું નથી. આગળ વધીએ, કીટાહારી વનસ્પતિ જમીનમાંથી કયા ખનિજ તત્વની ગેરહાજરીમાં પણ ખૂબ જ સારી રીતે વૃદ્ધિ પામે? કીટાહારી વનસ્પતિ કોને ખાય છે? કીટકોને ખાય. અને આ કીટકોને ખાય, કીટકો, આ કીટકોને ખાય એટલે એમાંથી કોણ મળે? તો કે પ્રાણીજ પ્રોટીન મળે. અને પ્રાણીજ પ્રોટીન હોય તો પ્રોટીનમાંથી કોણ મળે? નાઇટ્રોજનનો સ્ત્રોત મળી જાય. એટલે નાઇટ્રોજનની ઉણપ ધરાવતી નાઇટ્રોજનની ઉણપ ધરાવતી જમીનમાં પણ એ ખૂબ આરામથી શું કરી શકે છે? ગ્રો કરી શકે છે. કેમ કે કીટકોમાંથી એને પ્રાણીજ પ્રોટીન અને એમાંથી એને શું મળી જાય છે? નાઇટ્રોજન મળી જાય. એટલા માટે આપણો જવાબ કીટાહારી વનસ્પતિ જમીનમાં કયા ખનિજ તત્વની ગેરહાજરીમાં, તો કે નાઇટ્રોજનની ગેરહાજરીમાં પણ ખૂબ સારી રીતે શું થઈ શકે? ઉછેરી શકાય છે. ક્લિયર? નીચેનામાંથી કયું પોષક તત્વ ગુરુ પોષક તત્વ છે? હવે તમને આવડે બાપા, તમે ગોતો, હું નહીં ગોતું. એમઓ, એમએન અને ઝેડએન, રાઈટ? આ ત્રણેય લઘુ પોષક તત્વ છે. મેગ્નેશિયમ એ ગુરુ પોષક તત્વ છે. ક્લિયર? સિક્સટી ફાઈવ, વનસ્પતિના પર્ણ પીળા પડવાનું મુખ્ય કારણ શું? સૂર્યપ્રકાશની ઓછી તીવ્રતા? ના ભાઈ ના. સૂર્યપ્રકાશની વધુ તીવ્રતા? અરે ના ના. ભૂમિમાંથી પીળા રંજક દ્રવ્યનું શોષણ? આ તો જરાય ના, રાઈટ? તો વધુ કોણ? મેગ્નેશિયમ અને આયરનની ત્રુટીના લીધે વનસ્પતિના પર્ણ એ કેવા પડી જાય છે? પીળા પડી જાય છે. ઓકે બાળકો, સિક્સટી સિક્સ, હાઇડ્રોપોનિકનું દ્રાવણ શું છે? પ્રવાહી પાણી કે ભૂમિ સંવર્ધન? પ્રવાહી પાણી. પ્રવાહી પાણી તો આમ જો તો એક જ કહેવાય ને. તો હાઇડ્રોપોનિક્સનું દ્રાવણ શું છે? પોષક દ્રવ્ય ધરાવતું, ખનિજ પોષક દ્રવ્ય ધરાવતું પાણીનું એક કલીલ સોલ્યુશન છે. એટલે પોષક પદાર્થો ધરાવતું એક સંપૂર્ણ દ્રાવણ છે કે જેમાં વનસ્પતિ શું કરી શકાય છે ભાઈ? ઉછેરી શકાય છે. ક્લિયર થઈ ગયું? તો હાઇડ્રોપોનિક એક પ્રકારનું દ્રાવણ છે. ઓકે બાળકો, આના અલગ અલગ પ્રકાર હોઈ શકે, સોલિડ ફોર્મમાં પણ હોઈ શકે, લિક્વિડ ફોર્મમાં પણ હોઈ શકે. ઓકે, અને એર ફોર્મમાં પણ, એર ફોર્મમાં કેવી રીતે? તો કે જ્યારે હાઇડ્રોપોનિક્સ કરવામાં આવે ને તો એના મૂળ હોય ને એ પાઇપમાં હોય, તો નાનકડો અમથો નોઝલ મૂકવામાં આવે અને ત્યાં છે ને ટાઈમર સેટ કર્યો હોય, જેમાંથી શું થાય? એમાંથી સ્પ્રે થાય પોષક દ્રવ્ય, એને એરોપોનિક્સ બોલવામાં આવે છે. ઓકે, યાદ રાખજો ખાલી આ ઇન્ફોર્મેશન માટે. સિક્સટી સેવન, નીચેનામાંથી લેશ તત્વ કયું છે? લેશ તત્વ, રાઈટ, એટલે સૌથી ઓછા પ્રમાણમાં જરૂર પડતું તત્વ કયું છે? ઝેડએન, કેલ્શિયમ, ફોસ્ફરસ અને મેગ્નેશિયમ. તો તમને ખબર છે મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને કેલ્શિયમ આ ત્રણે ત્રણ કેવા કહેવાય? તો કે કે ગુરુ પોષક તત્વ કહેવાય ને. શ્રી મગનભાઈ પી કે ને પૂછ્યું, શું પૂછ્યું? કેમ છો? તો આ બધા તત્વો તો ગુરુ પોષક છે, તો વધુ કોણ? ઝેડએન. તો આ આપણો આન્સર થઈ ગયો, રાઈટ. તો નીચેનામાંથી કયું લેશ તત્વ છે? તો આપણે ઝિંક પર જવાનું. આગળ જઈએ, નીચેનામાંથી કયું તત્વ ક્લોરોફિલની પોર્ફાયરિન રિંગની મધ્યમાં આવેલું હોય? ક્લોરોફિલની પ્રોટોપોર્ફાયરિન રિંગ અને એની મધ્યમાં આવેલું કોણ હોય? તો તમારે યાદ રાખવાનું છે મગનભાઈને આપણે બેસાડેલા છે. ઓકે, તો મગનભાઈ ક્યાં છે? અહીંયા મેગ્નેશિયમ. ક્લિયર એટલું? સિક્સટી નાઇન જો, મૂળ ગંડિકામાં લેગ હિમોગ્લોબિનનું કાર્ય શું છે? તો કે મૂળ ગંડિકાની અંદર થવું શું જોઈએ? તો કે નાઇટ્રોજનનું સ્થાપન થવું જોઈએ. અને નાઇટ્રોજનનું સ્થાપન થવા માટે અહીંયા આવવું કોણ ન જોઈએ? તો ઓક્સિજન આવવો જોઈએ નહીં. તો એ કોણ ધ્યાન રાખે? તો નાઇટ્રોજન ઉત્સેચકની સાથે એમાં કોણ હોય? તો કે એમાં લેગ હિમોગ્લોબિન છે. કોણ છે? Leg haemoglobin. અને આ લેગ હિમોગ્લોબિન જે છે એ ઓક્સિજન જોયો નથી કે એને પકડ્યો નથી, એટલે ઓક્સિજનને પોતે ગ્રહણ કરે અને આ પ્રક્રિયામાં નાઇટ્રોજનની સ્થાપનની પ્રક્રિયામાં એને દૂર કરે. એટલે ઓક્સિજનને હકીકતમાં એ શું કરે છે? દૂર કરે અને પોતે એને ગ્રહણ કરી લે છે. હિમોગ્લોબિનનું કાર્ય શું છે? ઓક્સિજનને લઈ લેવાનું અને ઓક્સિજન મુક્ત વાતાવરણ અહીંયા પેદા કરવાનું, જે પરિસ્થિતિમાં નાઇટ્રોજનનું શું થાય? સ્થાપન થાય. ઓકે, તો એ ઓક્સિજનને શું કરે છે? દૂર કરે. મૂળ ગંડિકાનું વિઘટન નહીં, નાઇટ્રોજનની ક્રિયાને અવરોધે નહીં, એનઆઈએફ જનીનનું પ્રત્યાંકન કરે નહીં, પણ એ શું કરે? ઓક્સિજનને દૂર કરશે. ઓકે, તો સિક્સટી નાઇન આ રીતે યાદ રાખજો. સેવન્ટી, ન્યુક્લિક એસિડના બંધારણમાં કોણ હોય? ન્યુક્લિક એસિડ એટલે કોણ? ચેપ્ટર નંબર નવ, હાલો આવડે જ છે, બોલો. ન્યુક્લિક એસિડ કોનું બનેલું હોય? ન્યુક્લિયોટાઇડ. ન્યુક્લિયોટાઇડ કોનું બને? તો કે ન્યુક્લિયોસાઇડ વત્તા કોણ હોય? ફોસ્ફેટ. તો એક તો આવી ગયું અહીંયા ફોસ્ફેટ, ફોસ્ફેટ, ફોસ્ફેટ. આમાં નથી, હાલો આને કાઢી નાખો. આમાં નથી, આને કાઢી નાખો. આમાં છે ફોસ્ફેટ હોય. આના સિવાય કોણ હોય? તો કે ન્યુક્લિયોસાઇડ. ન્યુક્લિયોસાઇડમાં કોણ હોય? નાઇટ્રોજનની બેઝ હોય. અને બીજું કોણ હોય? પેન્ટોઝ શુગર હોય.
પેન્ટોઝ શુગર, શુગર એટલે કોણ? શર્કરા. અને શર્કરા હોય તો કોણ હોય? કાર્બન, ઓક્સિજન. નાઇટ્રોજન બેઝમાં કોણ હોય? નાઇટ્રોજન, એટલે કે પ્યુરિન અને પિરિમિડિન. તો એન સી ઓ અને પી ગોતી લ્યો, એન સી ઓ અને પી, રાઈટ? અહીંયા કોણ આવી ગયું? સી ઓ અને એસ. એસ વાળું ન હોય એટલે આ કેન્સલ થઈ ગયું. હવે વધ્યું કોણ આની સાથે? હાઇડ્રોજન. તો શર્કરાના બંધારણમાં કોણ જરૂરી છે? હાઇડ્રોજન, ઓક્સિજન અને કાર્બન. ઓકે, હવે તમને બધું મળી ગયું, જોઈ લો. ક્લિયર? તો આ આપણો આન્સર થઈ ગયો. તો ન્યુક્લિક એસિડના બંધારણમાં રહેલા તત્વો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન, નાઇટ્રોજન અને ફોસ્ફરસ છે. ઓકે, એકોતેર નંબર, ક્લોરોફિલને બાળવાથી શું મળે? ક્લોરોફિલના કાર્બનિક ઘટકો ઉડી જાય તો ક્લોરોફિલની મધ્યમાં કોણ બેઠું હતું? મગનભાઈ, એટલે કે કોણ? મેગ્નેશિયમ. તો પ્રોટોપોર્ફાયરિનની રિંગ છે એ નીકળી જાય, તૂટી જાય, તો બચશે કોણ? તો કે એમજી બચશે. ઓકે, આગળ જુઓ સેવન્ટી ટુ, નાઇટ્રોજન સ્થાપક બેક્ટેરિયા ધરાવતી મૂળ ગંડિકા ખાલી જગ્યાના મૂળમાં હોય. તો આ મૂળ ગંડિકા ક્યાં હોય? શિંબી કુળની વનસ્પતિમાં હોય. શિંબી કુળની વનસ્પતિનું એક્ઝામ્પલ આવી રહ્યું ચણા. બાકી જો કપાસ, ઘઉં અને મકાઈ એ આવશે નહીં. સેવન્ટી થ્રી, જોડકા જોડો, પોટેશિયમ, સલ્ફર, મોલિબ્ડેનમ અને ઝીંક, રાઈટ? તો જો પોટેશિયમ, પોટેશિયમ એટલે કે પ્લસ, અને એનો ઉપયોગ ક્યાં થાય? તો કે વાયુરંધ્રના કદના નિયમનમાં, ખુલવા અને બંધ થવાની અંદર. ક્લિયર થઈ ગયું તમને? ઓકે, બીજું તમે જુઓ સલ્ફર, રાઈટ? તો સલ્ફર જે છે એ ક્યાં કામ કરે? તો કે ચોક્કસ પ્રકારના વિટામિન્સના બંધારણમાં, અહીંયા લખ્યું છે થાયામિનના બંધારણમાં. આર જો મોલિબ્લેડમ, મોલિબ્ડેનમ આવ્યું નથી કે નાઇટ્રોજિનેસ ઝીકું નથી, જોઈ લો તમે નાઇટ્રોજિનેસના બંધારણમાં જે વધ્યું એ તમે હવે અહીંયા યાદ રાખો, ઝિંક આઈએના બંધારણમાં, ખ્યાલ છે તમને? ઓક્સિજનના સંશ્લેષણમાં. એટલે તમને આ પણ પોઈન્ટ આવડવો જોઈએ. તો આન્સર આપણો શું બની ગયો? આન્સર બની ગયો એ. ઓકે, આગળ સેવન્ટી ફોર, સહજીવી બેક્ટેરિયા સાથે સહજીવન ગુજારતી વનસ્પતિ બેક્ટેરિયા પાસેથી શું મેળવે છે? સહજીવી બેક્ટેરિયા કે જેની અંદર સહજીવન ગુજારતી વનસ્પતિ, એટલે વનસ્પતિ અને બેક્ટેરિયાનું સહજીવન છે, તો વનસ્પતિ અને બેક્ટેરિયા પાસેથી શું મળે? રાઈટ? તો અહીંયા યાદ રાખવાનું, આપણે જે નાઇટ્રોજનનું સ્થાપન ભણ્યા તો એમાં નાઇટ્રોજનનું સ્થાપન એ કોણ કરે? બેક્ટેરિયા. અને નાઇટ્રોજનનું સ્થાપન કરીને શું બનાવે? તો કે એમોનિયા. અને કોને આપે? તો કે વનસ્પતિના મૂળને આપે. તો વનસ્પતિએ શું લીધું? એમોનિયા. આવી ગયો આન્સર એમોનિયા. ક્લિયર? આગળ વધો પંચોતેર, નીચેનામાંથી કયું તત્વ પાણીના પ્રકાશ વિઘટન માટે જરૂરી છે? રાઈટ, ઝિંક તો કે નક્કો, સલ્ફર તો કે નક્કો, સોડિયમ તો કે નક્કો, બટ ક્લોરીન તો કે હક્કો. રાઈટ, યાદ રાખજો ક્લોરીન is required four પાણીના પ્રકાશ વિઘટન માટે. ઓકે, નેક્સ્ટ સવાલ, નીચેનામાંથી કઈ જોડી અસંગત છે? સાઇટોક્રોમ આયન આ જોડી સંગત છે, રાઈટ? મેગ્નેશિયમ ક્લોરોફિલમાં જોડી સંગત છે, રાઈટ? એન એમિનો એસિડ સંગત, એમિનો એસિડની અંદર બંધારણમાં નાઇટ્રોજન હોય ને, પણ પ્રોટીનના બંધારણમાં સોડિયમ ન હોય. યાદ રાખજો, પ્રોટીનના બંધારણમાં સોડિયમ નથી, નથી ને નથી. પ્રોટીનના બંધારણ તો કોનું બનેલું હોય? એમિનો એસિડનું બનેલું હોય. ઓકે, યાદ રહે, પ્રોટીન પોતે કેવો પોલિમર કહેવાય? વિષમ પોલિમર. ક્લિયર? હા કે ના? એટલે આપણા માટે આન્સર કયો થયો? આ આ કેવી છે? અસંગત જોડ છે. So this is our answer. Okay બાળકો, જો સત્યોતેરમો સવાલ, નીચેનામાંથી કોણ નાઇટ્રોજનના અણુઓને ગ્રહણ કરી શકે છે? નીચેનામાંથી કોણ નાઇટ્રોજનના અણુને ગ્રહણ કરી શકે છે? મિથેનોજન્સ નહીં, આર્કિયો પ્રકારના બેક્ટેરિયા, ફૂગ તો કે નહીં, બધા બેક્ટેરિયા તો નહીં. તો જવાબ આવી ગયો તમારી પાસે એનાબીના અને રાઇઝોબિયમ એ નાઇટ્રોજનના અણુને શું કરવાની ક્ષમતા ધરાવે? ગ્રહણ કરવાની ક્ષમતા ધરાવે છે. સેવન્ટી એટ, કોઈ એક ખનિજ તત્વની ભૂમિકાનો અભ્યાસ કરવા વનસ્પતિને કેવા માધ્યમમાં ઉછેરવામાં આવે છે? તો માધ્યમ જળ સંવર્ધન જ લઈએ અને એની અંદર બધા પોષક દ્રવ્ય નાખવાના. સોરી, પરંતુ મારે ધારો કે આયરનની સ્ટડી કરવી છે કે વનસ્પતિની અંદર આયરનના લક્ષણો શું છે, તો એ ચેક કરવા માટે હું આમાં કોને નહીં નાખું? તો જેના મારે લક્ષણો ચેક કરવા છે એ પોષક દ્રવ્ય માધ્યમમાં હું નહીં નાખું, એટલે આની અંદર હું આયરન નહીં નાખું. હવે જુઓ, કોઈ એક ખનિજ તત્વની ભૂમિકાનો અભ્યાસ કરવો છે તો જે ખનિજ તત્વની ભૂમિકાનો અભ્યાસ કરવો હોય એ નહીં નાખીએ. તો આપેલ ખનિજ તત્વની હાજરી ધરાવતું દ્રાવણ નહીં, આપેલ ખનિજ તત્વની ગેરહાજરી ધરાવતું દ્રાવણ તો કે હા, આપેલ ખનિજ તત્વની ગેરહાજરી ધરાવતી ભૂમિ નહીં, કેમ કે અહીંયા હાઇડ્રોપોનિક્સ છે તો આપણે ભૂમિવાળું ભૂમિ તો લેવાના જ નથી, જમીન તો લેવાના નથી. આપેલ ખનિજ તત્વની હાજરી ધરાવતી ભૂમિ નહીં, ભૂમિ તો છે જ નહીં, એટલે આપણા માટે જવાબ કોણ આવી ગયો? આપેલ ખનિજ તત્વોની ગેરહાજરી ધરાવતું દ્રાવણ, અને એ માધ્યમમાં આપણે એને ઉછેરીએ છીએ. ક્લિયર? સેવન્ટી નાઇન, ઓક્સિજનના સંશ્લેષણ તેમજ કાર્બોક્સિલેઝ પ્રકારના ઉત્સેચકોની સક્રિયતા માટે કયું તત્વ જરૂરી છે? ઓક્સિજનનું સંશ્લેષણ ફરી ફરીને આવે છે અને કાર્બોક્સિલેઝ પ્રકારના ઉત્સેચકોની સક્રિયતા માટે, ઓક્સિન અને કાર્બોક્સિલેઝ પ્રકારના ઉત્સેચકોની સક્રિયતા માટે જવાબદાર દ્રવ્ય કયું? તો તમારે યાદ રાખવાનું છે કોણ આવશે? ઝીંક. ઓકે બાળકો, યાદ રાખજો, ઇમ્પોર્ટન્ટ છે. અને છેલ્લે એટી, જો વનસ્પતિના ફળનું કદ ઘટી જાય તો જમીનમાં કયું તત્વ ઉમેરવામાં આવે છે? વનસ્પતિના ફળનું કદ ઘટે તો આપણે બોરોન, રાઈટ, કાર્બોદિતના સ્થળાંતર માટે જવાબદાર છે, કાર્બોદિતના સ્થળાંતર માટે જવાબદાર છે. તો વનસ્પતિમાં ફળનું કદ ઘટે તો કયું ખનિજ તત્વ ઉમેરવામાં આવે છે? કાર્બોદિતને સ્થળાંતર વધારે પ્રમાણમાં કરવા માટે બોરોનને આપણે ઉમેરીએ છીએ. ઓકે બાળકો, તો આ સાથે મસ્ત મજાનું નાનકડું અમથું thank you. ફરીથી આપણે છેલ્લા ટ્વેન્ટી એમસીક્યુ સાથે મળીએ છીએ, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.